રંગીન દુનિયા ભાગ 1. આપણે રંગોને શા માટે જોઈ શકીએ છીએ? ઘાસ લીલું શા માટે દેખાય છે? સફેદ રંગનો પ્રકાશ જુદા જુદા રંગોના મિશ્રણથી બનેલો હોય છે. તમે આ વાત તો જાણો જ છો, કારણ કે જ્યારે સફેદ પ્રકાશ એક પ્રિઝમ એટલે કે ત્રિપાર્શ્વ કાચમાંથી પસાર થાય છે ત્યારે આપણને તેમાં 7 રંગો જોવા મળે છે. જ્યારે આ સાતેય રંગો એકબીજા સાથે ભળે છે ત્યારે આપણને સફેદ રંગનો પ્રકાશ મળે છે. પરંતુ જો સફેદ પ્રકાશમાંથી આપણે અમુક રંગ કાઢી નાખીએ અને માત્ર અમુક જ રંગોનું મિશ્રણ કરીએ તો આપણને સફેદ રંગની જગ્યાએ કોઈ બીજો જ રંગ જોવા મળે છે. આપણી આંખો ઘણા બધા રંગો જોઈ શકે છે. આપણી આંખોને દેખાતા આ રંગો લાલ, લીલા અને વાદળી રંગના મિશ્રણથી બને છે. અહીંયા આપણી આંખો તરફ 3 રંગો આવે છે: લાલ, લીલો અને વાદળી. જ્યારે આ ત્રણેય રંગો સરખી માત્રામાં હોય છે ત્યારે આપણને જે રંગ જોવા મળે છે તે છે સફેદ. જ્યારે વાદળી રંગની માત્રા થોડી ઓછી હોય છે ત્યારે જે રંગ દેખાય છે તે છે પીળો. જ્યારે વાદળી અને લીલો રંગ જરા પણ ન હોય ત્યારે આપણને લાલ રંગ દેખાય છે, કારણ કે તે સમયે માત્ર લાલ રંગનો જ પ્રકાશ આપણી આંખો સુધી પહોંચે છે. ઘાસ લીલું એટલા માટે દેખાય છે કારણ કે તે લીલા રંગને છોડીને બાકીના તમામ રંગોને શોષી લે છે અને તે માત્ર લીલા રંગને જ પરાવર્તિત કરે છે અને આ એ જ લીલો રંગ છે કે જે આપણને દેખાય છે. તો પછી ટામેટું શા માટે લાલ દેખાય છે? તમે તો તેનો જવાબ જાણો જ છો, કારણ કે ટામેટું લાલ રંગને છોડીને પ્રકાશના બાકીના બધા જ રંગોને શોષી લે છે અને આ લાલ રંગ પરાવર્તિત થઈને આપણી આંખો સુધી પહોંચે છે. હવે એક પ્રશ્ન છે. એક અંધારા ઓરડામાં ટામેટાનો રંગ કેવો હોય છે? સારું, બીજો પણ એક પ્રશ્ન છે. જો મારો શર્ટ વાદળી રંગને છોડીને બાકીના બધા જ રંગોને શોષી લે છે તો તેનો રંગ કયો હશે? સરસ! હવે છેલ્લો એક સવાલ. આ કાગળ કાળો કેમ દેખાય છે? તેના વિશે જરા વિચારી જુઓ તો ખરા. આગળના વિડીયોમાં અમે તમને પૂછીશું કે આકાશ વાદળી શા માટે દેખાય છે?